ગોધરા સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે દર્દીને આંખના ભાગે ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં તાત્કાલિક વિભાગમાં સારવાર દરમિયાન દર્દીના સગા 108 કર્મચારીને થૂકતા ડોક્ટરે થૂક સાફ કરવા માટે જણાવતા ડોક્ટર અને દર્દીના પિતા જે 108ના કર્મચારી છે તેમની વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં ધક્કામુક્કી થતા ડોક્ટરને માથાના ભાગે ઈજા થતા ડોક્ટર દ્વારા ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દર્દીના પિતા 108ના કર્મચારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
નમસ્તે. અહીં સિવિલ હોસ્પિટલ ગોધરામાં ગઈકાલે સવારના પહોરમાં અમારા ડૉક્ટર ડ્યુટી પર હતા, આશરે 8 વાગ્યાની આજુબાજુ, અને 108માં એક પેશન્ટ લઈને આવ્યા હતા, જે નાનું છોકરું હતું, અને એમને ઉતારતા હતા અને જે લઈને આવ્યા હતા 108ના ભાઈ, એ કંઈક ઇમરજન્સીમાં બધી સાફ સફાઈ થઈ ગઈ હતી અને કંઈક થૂક્યા, તો અમારા ડૉક્ટરે રિક્વેસ્ટ કરી કે આવી રીતે તમે થૂકશો નહીં, અહીંયા આગળ ઇમરજન્સી વિભાગ છે, અવર જવર ઘણી બધી છે. તો એમણે હુમલો કર્યો અમારા ડૉક્ટર પર એ જ ટાઈમે, અને એકદમ વ્યવસ્થિત શાંતિથી જ કીધું હતું. અને એમને માથામાં ઈજા થઈ છે, માથામાં એમને માર્યું હતું એમણે હાથથી, અને ડૉક્ટરને સારવાર તો અમારે ત્યાં જ કરી દીધી અને એફઆઈઆર કરેલ છે એ માણસની અગેન્સ્ટમાં. એટલો.